ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં અગિયાર કરોડ એક્યાસી લાખના ખર્ચે દરેક ઘરમાં બે કાપડની થેલી વિતરણ કરવાની યોજના ઘડાઈ છે. આ કામને એએમસીની પરચેસ કમિટીએ મંજૂરી આપી છે. પ્લાસ્ટિક મુક્તિના અભિયાન હેઠળ કરોડો રૂપિયાનું કોન્ટ્રાક્ટ અપાયું છે, પણ હવે આ યોજનાને લઈ વિવાદ ઉઠી રહ્યો છે. જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આ યોજના પર સવાલ ઉઠાવ્યા છે. તેમનું માનવું છે કે આ કામમાં ભ્રષ્ટાચાર થવાની પૂરી શક્યતા છે. તેથી તેમણે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને આ મામલાની તપાસ કરવાની માંગ કરી છે. શું આ યોજના પારદર્શકતા રહેશે કે પછી આમ જનતાના પૈસાનો દુરુપયોગ થવાનો છે? બીજી તરફ એએમસીના અધિકારીનો દાવો છે કે આ યોજના શહેર માટે ફાયદાકારક છે અને તમામ ઘરોમાં કાપડની થેલીઓ પહોંચાડવામાં આવશે. અધિકારીઓનું કહેવું છે કે પ્રોજેક્ટ સંપૂર્ણ પારદર્શક છે અને કાયદાકીય પ્રક્રિયાઓનું પાલન કરવામાં આવ્યું છે. તો સવાલ એ છે કે શું amc આ કામમાં ભ્રષ્ટાચાર નહીં થાય તેની ગેરંટી આપી શકે? કરોડોની આ યોજના નાગરિકો માટે વાસ્તવિક ફાયદો શું રહેશે કે પછી આ ફક્ત એક કોન્ટ્રાક્ટ ફાળવવાની પ્રક્રિયા બની રહેશે, તે તો આવનાર સમયે જ જાણી શકાશે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પરચેસ કમિટી દ્વારા, સ્ટેન્ડિંગ કમિટી અને કમિટી દ્વારા એક ટેન્ડર મંજૂરી કરવામાં આવ્યું છે. અગિયાર કરોડ એક્યાસી લાખ રૂપિયાના ખર્ચે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર મકાન દીઠ બે થેલી આપવામાં આવશે. સ્વચ્છતા અંતર્ગત આ ટેન્ડર મટીરિયલ પરચેસ કમિટી દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે અને અગિયાર કરોડ એક્યાસી લાખ રૂપિયાનો ખર્ચ થવાનો છે. સોળ લાખ મકાનોને એક ઘર દીઠ બે થેલી આપવામાં આવશે. સાડત્રીસ રૂપિયાની એક થેલી પડશે અને જે પ્રમાણે બત્રીસ લાખ કાપડની થેલી બનાવવામાં આવશે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર અગાઉ પણ સ્વચ્છતા અંતર્ગત જે પ્રમાણે ડસ્ટબિન બનાવવામાં આવ્યા હતા, એ ડસ્ટબિનના અંદર પણ કરોડો રૂપિયાનો ખર્ચ થઈને પણ આજે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર સ્વચ્છતા માટેનું જે આપણને નંબર મળવો જોઈએ, ક્રમાંક મળવો જોઈએ, તે પાંચની બહાર છે. એટલે આપણે ખોટા ખર્ચ કરીને પ્રજાના ટેક્સના પૈસા જે પરસેવાની કમાઈ છે તેનો મિસયુઝ કરી રહ્યા છે. એટલે આજે મેં ahmedabad મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે આ કમિટીના અંદર જે કામ આવ્યું છે તેને તાત્કાલિક રદ કરવામાં આવે અને પ્રજાના જે પરસેવાની કમાઈ છે જેનો સદુપયોગ થવો જોઈએ એ દુરુપયોગ બંધ થાય તેવા માટે આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખીને તાત્કાલિક આ કામ રદ કરવામાં આવે તે મારી કમિશનરશ્રીને રજૂઆત છે.